જેમાં ફરિયાદ મુજબના ફરિયાદીના મિત્ર વિરુદ્ધ ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં એક જાણવા જોગ અરજી થઈ હતી જે અરજીના તપાસના કામે ફરિયાદીને ઉત્તરાણ પોલીસના પીએસઆઈડી કે ચોસલા દ્વારા ગત બાર નવ બે હજાર ત્રેવીસના રોજ પોલીસ સ્ટેશન બોલાવીને દાખલ થયેલ જાણવા જોગ અંગેનું નિવેદન લેવડાવવામાં આવ્યું હતું અરજીના સામે નિવેદન લીધા બાદ પીએસઆઈ દ્વારા પોતાની પાસે રહેલ એપલ આઈફોન

તો લાખ આપવા નાણાથી પીએસઆઈ માંગેલીએ લાંચની ફરિયાદના આધારે વડોદરા એસીબી ટીમે આજ રોજ લાંચ સામે છટકાનું આયોજન કર્યું હતું આ દરમિયાન ફરિયાદી દસ લાખ રૂપિયા લઈને આવ્યો ત્યારે પીએસઆઈ ના નિલેશ ભરવાડ અને પિયુષ રોય નામના બે વચ્ચે ટિયા રૂપિયા લેવા આવ્યા હતા જેમાંથી નીલેશ વરવાડને એસીબીની ટીમે ત્યાં હાજર હોવાની જાણ થઈ જતા તે ઘટના સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો જ્યારે અન્ય એક વચેટિયો પીયુષ રોય દસ લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો એસીબીના છંટકાવમાં તે સમયે પોલીસે પીએસઆઈના એક વચેટિયાને ઝડપી પાડ્યો હતો જ્યારે ઝડપાયેલ પીયુષ રોય પાસેથી પીએસઆઈ દ્વારા લાંચના દસ લાખ રૂપિયા લેવાનું રેકોર્ડિંગ પણ મળી આવ્યું હતું જેના આધારે એસીબીની ટીમે ઉતરાણ પોલીસ મથકના પીએસઆઈ ની પણ ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા અગિયાર મહિને એસીબી એ પીએસઆઈ ચોસલા હતું ઝડપી ગત સપ્ટેમ્બર બે હાજર તેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવાજોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા એ જાણવાજોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહી